નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો દ્વારકામાં રસ્તા પર કાર પલટી મારી જતા બેના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો દ્વારકામાં ગંભીર અકસ્માત સર્જાયો છે. દ્વારકા ખંભાળિયા લાલપુરા રોડ પર કાર પલટી ખાઈ જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જ્યારે કાર પલટી ખાતા બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે મિત્રો વધુ તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. અને મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે કાર પલટી મારી ગઈ હતી. અને મિત્રો વધુ વાત કરીએ તો આપા લાખસર પાટિયા પાસે આ દુર્ઘટના સર્જાઈ હતી. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.